નમસ્કાર, સુપ્રભાતમ. ND Funમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એટલે કપલિયા ફરવા જાય ને તો એના સ્પેશિયલ ટી શર્ટ આવે જોડકાવાળા, એમાં એકમાં લખ્યું he is mine, એટલે મેડમને પહેરવાનું હોય ને she is mine એટલે મિસ્ટરને પહેરવાનું હોય. તો એક ઊંધાવરું ફેરવી લીધું ને પછી સેલ્ફી પાડી. તો મારા જેવા નીચે લખ્યું કે "This is why education is important." આમાં તમે તમે ઊંધાવરું કરી નાખ્યું, જો પહેરવામાં હોતાઈ ગયું, બરાબર. આમ વાહન ફાસ્ટ ચલાવતા હોય ને પછી અમુક જગ્યાએ અકસ્માત સંભવિત એરિયા હોય જ્યાં વારંવાર Accident થતા હોય, તો એક Accident ક્ષેત્રમાં અહીંયા મોટું બોર્ડ માર્યું કે "जिन्हें जल्दी थी वह चले गए, કૃપયા ધીરે ચલે." હવે તમે ધીરે હાલો કે ઓલા તો બધે વયા ગયા હો ભગવાનની ઘરે ગયા. બેંકમાં ઓલું ઓપન ને ક્લોઝ કાઉન્ટર ઉપર બોર્ડ મારે, તો એક વળી નવીન જાતનું લખ્યું, "બેક ઇન 2 મિનિટ્સ", 2 મિનિટમાં આવું કે હમણાં આવું ફ્રેશ થવા જવું. પણ નીચે નાના અક્ષરે લખ્યું, "If not back, please read it again and again." આમ વાંચ્યા કરો, વાંચ્યા કરો, આમને હાંજ પડી જાય. અમુક બેંકમાં નાસ્તો કરવામાં લંચ બ્રેક જ લાંબો હાલે, બરાબર. આ Googlemaps મારા જેવા માપે માપે આવતો હોય ને ગૂગલ મેપથી એક જાય ને શેરીમાં કે ખલવાઈ જાય. ઓલો ઓવરબ્રિજ આવતો ચડવું કે ન ચડવું નક્કી ન થાય. તો એક અરજી કરી, ડિયર Googlemaps તો બહુ સારો બનાવ્યો કે, પણ હજી એક છોટો એમાં ફીચર એડ કરી દો કે ઓલો ઓવરબ્રિજ આવે ને તો એને ચડવાનું કે નહીં ચડવાનું, કે આમ 5 ઇંચની મારી સ્ક્રીન હોય ને એમાં માપે માપે એરો હાલતો હોય કે તો નક્કી નથી થતું. જો કે હું અત્યારે આખો 3 કિલોમીટરનો આટો ફરવા ગયો યુટર્ન લેવા, ત્યારે ખબર પડી કે આમાં ચડવાનું, બરોબર. કે આમ માપે માપે આવડતું હોય, પરીક્ષા દેવા ગયો હોય તો કે खुद पर सबसे ज़्यादा गर्व तब हुआ जब एग्जाम में कुछ आता नहीं था और सर ने कहा कि सीधे बैठो, पीछे वाला देख रहा है. કે આવડતું કાંઈ નથી ને શું વાહે વાળો જોઈ જાય કે, બરોબર. એક કંજૂસનું ગાડી હતી મોંઘામાં આવેલી ફરારી, Accident થયું તો કે આ હા, મારી નવી ગાડી બહુ ખોટવાઈ ગઈ ને ભટકાઈ ગઈ ને આન તેને, હવે હું શું કરીશ? ત્યાં તો કે અરે ભોગીલાલ, તારો હાથ કપાઈ ગયો છે, તને ખબર હે કે નહીં ગાડી ગાડી કરસ? ઓ my God, રોલેક્સની ઘડિયાળી હાથમાં હતી, ક્યાં ગઈ? અને હાથ કપાઈ ગયો ને મનમાં નથી ઘડિયાળની ચિંતા, બોલો કે, બરાબર. વિમલ ગુટખાનું મોટું બધું હોર્ડિંગ માર્યું હતું, દાને દાને મેં કેસર કા દમ. આવે તો એમાં મોટા બહુ જોરું કે પાર્ટી છે, શાહરુખ ખાન, અજય દેવગન, અક્ષય કુમાર ને બધા જાહેરાતમાં આવે. બોલ, બાજુમાં ગુજરાત સરકારની જાહેરાત, વ્યસન એ એકમાત્ર જેલ છે જે અંદરથી તાળાઓ મારેલા હોય છે. બે બાજુ બાજુમાં બેયનું હાલે, બોલ. સરકારના આપણા હોર્ડિંગ્સના બજેટમાં ટેન્ડરમાં કમાય છે, ઓલા ગુટખામાં કમાય ને આપણે બધા બેયમાં લાભ લઈએ. સરકારના ભજીયા ખાવા જાય ચૂંટણીના અને વળી ગુટખા ખાય, બરાબર. कभी कोई गलती हो जाए तो घबराने की जरूरत नहीं, शांत मन से अकेले बैठकर विચાર કરે. નામ કોનું ફિટ કરી દેવું એમાં, એટલે આપણે છૂટી જઈએ કે, બરાબર. એક બેન ગાડી હાંકતા હતા, ભટકાઈડી, પોલીસ પકડી ગઈ. તો મેડમ કે પણ મને શું કરો પકડી જાવ હો, કે તમને ખબર હે કે હું જેની યાર ગાડી ભટકાણી મેં એ પોતે દારૂડિયો ને પિયક્કડ હે ગઈ, હાથમાં બિયરનું કેન લઈને જ બેઠો તો ગઈ.
તો પોલીસવાળા કે મેડમ રહેવા દ્યો, એ એના ઘરના ફરિયામાં બેઠો, તમે ગાડી ઉલારીને ત્યાં જવા દીધી, કાંઈક તો માપ રાખો. નો પેલા ખેતરમાં ઓલો બીડી પીતો તો એને ઉલારી દીધી, એના જેવું થઈ ગયું, બરાબર. કે કોઈને આપણે ડાયરેક્ટ સોરી ન કહીએ કે સામે વાળાનો વાંક હોય ને તો એમ કહેવાનું કે I am sorry but you are wrong એમ, એટલે બેયનું આવી જાય આમાં. Speedbreaker જાપાનવાળા એવા બનાવ્યા કામ પંચવાળા સ્પ્રિંગ, ગાડી હાલે, ગાડી ધીમી પડે અને એ જે દબાય એટલે લાઇટે ઉત્પન્ન થાય ગઈ. અને બીજી બાજુ ભારતના Speedbreaker કાં ખાડો હોય ફૂટ દોઢ ફૂટનો, કાં એકદમ પારી ટાઈપ કરી નાખે ઢાળ વગરનું, એટલે કે એના ઢીંડા ભાંગી જાય, હાડકાના દવાખાના હાલે અને પથરી હોતા મટી જાય. ઘણા બધા આપણા ઇન્ડિયન સ્પીડ બ્રેકરના ફાયદા છે કે, બરાબર. હમણાં બધા ડે અલગ અલગ આવે, વેલેન્ટાઇન ડે ગયો તો એક જાહેરાત મૂકી, આ બધા ડેને પડતા મૂકો, હર ડેને જીવનમાં સ્થાન આપો તો તમારા બધા જ ડે આનંદમય વીતશે. લિખિતાન ભાવનગરવાળા શેઠ બ્રધર્સ કે, બરાબર. આ સરકાર વર્ષમાં બે ત્રણ વખત ઓલું Helmet અભિયાન ચાલુ કરે ને પેનલ્ટી લે ને પાકી પૈસા, હમણાં મોરબીમાં ચાલુ થયું હતું પછી, બરાબર. તો કે એવું નહીં કરવાનું, એને રોકવાનો, પછી ફરજિયાત Helmet જ દેવાનો. એટલે ઘરે એટલે બધા Helmet લાઈન થઈ જાય ને કે એટલે ઘરવાળી ખીજાઈ ગઈ, એક Helmet માથે પહેરાવી દે ઘરથી બહાર નીકળતા પહેલાં, એક વાહે ડેકીમાં બાંધી દે કે એટલે ઘરે ડખો થાય એવું કરવાનું કે એટલે આપણે બહુ માથાકૂટે ન થાય ને માપે બજેટમાં પતી જાય. અને Helmet કંપનીવાળા કંઈક તો પ્રેશર કરતા હશે કે અભિયાન લગાવો ને અમારો Helmet વેચે આ તે બધું. તો આ બધી વાત આવી ને તો નીચે એક કોમેન્ટ કરી, ગજબ આઈડિયા હે હો કે તો અભી તક ये વિચાર કેજરીવાલ કો ક્યું નહીં સૂઝા? ટૂંકમાં એને એમ કેવું થાય કેજરીવાલ એપ્લાય કરે ને તો જ એ વિચાર સાચો એમ, બરોબર. કે देवेन व्यास की है, Ravan के पास कौन सी कला थी जो दूसरे किसी के पास नहीं थी? તો કે એકલો એકલો કે સમૂહ ગીત ગાય શકે કે એ વાત તો સાચી ગઈ, એ સમૂહ ગીત ગાય કે ને કોરસ ગ્રુપ આખું થઈ જાય કે, બરાબર. દશાનન Ravan, આમ માનસિક વાઇબ્રેશન આવતા હોય ક્યારેક દુઃખનું વિયોગ દુઃખ કે આ તે બધા ડિપ્રેશન જેવું લાગતું હોય તો માણસ જ્યારે દુઃખી થાય ને તો એ હાલવા નીકળે, પછી રસ્તામાં કે જેસીબી હાલતું ને તો જેસીબી થોડુંક કરજો એને આમ ખુશ થઈ જાય એકદમ. બહેનો માટે એવું ન કહી શકાય, એને કેવી રીતના ખુશ કરવા એ આખું ડિરેક્ટરી ગોતવી પડે તો એ નક્કી ન થાય ક્યારેક, બરાબર. એક મોટી કંપનીની ઓફિસમાં વાઘ આવી ગયો, બીજા દેશમાં બહુ થાય, સાઉથમાં થતું હશે ક્યારેક. તો વાઘ થોડીક વાર તો બીતો બીતો રહ્યો, મોટી ઓફિસના લાઇટિંગ ના તેને બધું, પછી ભૂખો થયો. બીજા બધા સ્ટાફ વાળા એની રીતે કામ કર્યા કરે એમ, એ વાઘને ન બતાવે, વાઘોને ન બતાવે ને વાઘને પછી ભૂખ લાગી બે ત્રણ દી થયા એટલે તો પકડીને મેનેજરને ખાઈ ગયો. તોય કાંઈ કર્મચારી કેટલાય બધા હતા, કોઈને કાંઈ મનમાં નહીં, અડધા રાત ખબર ન પડી કે મેનેજર ગુમ હે બે ત્રણ દી થયા, બરાબર. વળી બે ત્રણ દી ભૂખો થયો, પ્રેસિડેન્ટને ખાઈ ગયો વાઘ પર, તોય કોઈને કાંઈ નક્કી નહીં. વાઇસ પ્રેસિડેન્ટ બે ત્રણ દી, ડાયરેક્ટર, એટલે વાઘને હવે કોન્ફિડન્સ આવી ગયો કે આ કર્મચારીઓ ગજબ છે કે હું ખાવું હતું કોઈ કંઈ કહેતું નથી કે બરાબર. પછી એક ઓલો ચાની ટ્રે લઈને જાતો હતો ને વાઘે એને પકડ્યો, ત્યાં તો આખા સ્ટાફ આવી ગયો, 200-300 જણાનો ને નાના મોટા હથિયાર ને બોલપેન ને ફૂટપટ્ટીનો ઘા કરીને વાઘને ભગાડી મૂક્યો, ઓલાને બચાવી લીધો. કેમ તો કે એ પીયું નહોતો, બધાને ચા દેવા જતો, એ અગત્યનું પાત્ર હે, ઓલા તો આવે કે ન આવે કામ ચીંધીને વયા જાય હે કે. એટલે મેનેજરે વિચારવાની જરૂર છે કર્મચારી આપણા માટે કેટલો રિસ્પેક્ટ ધરાવે છે. એક સંશોધનનો વિષય છે. આવજો.